નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. આપણે ખાતર સિરીઝ પર ચાલતા ચાલતા ખૂબ બધી જુદી જુદી વિગતો આપણે એકબીજાની સાથે ચર્ચી છે. હવે છેલ્લા ઘણા દિવસથી, ખાસ કરીને જ્યારથી આ શિયાળુ પાકનું આપણું વાવેતર શરૂ થયું, વાવેતર ઉગી તૈયાર થવા માંડ્યું, ત્યારથી મોટા ભાગના પાકોમાં આ વર્ષે સુકારાનો રોગ ખૂબ મોટા પ્રમાણમાં દેખાય છે. એના વિશે ચર્ચા પણ ખૂબ થાય છે. ખેડૂતો ખૂબ ચિંતામાં હોય. ખાસ કરીને જીરાના વાવેતરમાં આપણે જોઈએ છીએ તો સુકારો છે, ચણાના વાવેતરમાં જોઈએ છીએ તો સુકારો છે, મગફળીમાં પણ સુકારાની ખૂબ મોટી અસર છે. હવે એને માટેની સારવાર તો આપણે કરતા હોઈએ છીએ, પણ ધાર્યું પરિણામ કોઈ સારવારથી મળતું નથી. 5-10% પરિણામ કોઈ ખેડૂતને મળે, કોઈ ખેડૂતને ન પણ મળે. પછી જ્યારે આવી પરિસ્થિતિ ઊભી થાય છે ત્યારે આપણા હાથમાં ખૂબ બધી જાત જાતની નકામી ચીજો પણ આવી જતી હોય છે, જેનો આપણે ઉપયોગ કરીએ પણ પરિણામ ન મળે, આપણો ખર્ચ એળે જાય. સવાલ એ છે કે આપણે આને નિયંત્રિત કરવા માટે, આપણા પોતાના ખેતરમાં નિયંત્રિત કરવા માટે વિશેષ કયા પગલાં લઈ શકીએ? જો તૈયારી સાથે આપણે કામ કરતા હોઈશું તો આ રોગથી થોડા થોડા, ખાસ કરીને કેટલીક ચીજના વાવેતરમાં ઘણા બધા આપણે બચી જતા હોઈએ છીએ સુકારાના રોગથી. ત્યાર પછી સુકારો આવી ગયા પછી જે કાંઈ આપણે સારવાર કરતા હોઈએ એનું જે પરિણામ મળે એના કરતા વાવેતર વખતે આપણે કેટલું કામ એના પર કરીએ છીએ એના આધારે આપણને ખૂબ સારું અને ખૂબ વધુ પરિણામ મળતું હોય છે. આપણા કૃષિ વૈજ્ઞાનિકો આપણને વારંવાર કહે છે કે જ્યારે આપણે વાવેતર કરીએ છીએ ત્યારે આપણા બિયારણને આપણે જે જરૂરી છે એ તત્વોનો પટ આપી અને વાવેતર કરવાનું છે. પણ આપણી ખેડૂતની એક લાક્ષણિકતા કહો તો લાક્ષણિકતા, આપણી નબળાઈ કહો તો નબળાઈ, પણ આપણે ખૂબ બધી બીજી મહેનત કરતા હોઈએ છીએ પણ સામાન્ય મહેનતમાં ક્યારેક ક્યારેક ચૂકી જતા હોઈએ છીએ. અને મારા અનુભવ પ્રમાણે, મારી જાણ પ્રમાણે આપણે મોટા ભાગના ખેડૂતો બિયારણ માવજતથી બિલકુલ અળગા હોય છે. આપણે બિયારણની ખાસ એવી કોઈ માવજત કોઈ ખેડૂત કરતા જ નથી અને એ નથી કરતા એના કારણે કેટલાક રોગથી આપણા છોડ ભેળાઈ જાય છે, અગર તો કેટલાક કુપોષણનો સામનો સતત આપણા છોડ કરતા રહેતા હોય છે કે કેટલું પોષણ છે એ જો આ રૂપમાં એને આપી દેવામાં આવે, માવજતના રૂપમાં, બીજ માવજતના રૂપમાં, તો એ પોષણ એને છોડને પોતાના જીવનભર એને એનો સમય જ્યાં સુધી પૂરો થાય, 3 મહિના કે 4 મહિના, ત્યાં સુધી એ પોષણ સમૃદ્ધિ એમાં જળવાઈ રહેતી હોય છે. એ સુકારાનો રોગ જે આપણે ત્યાં આવે છે, આ રોગ છે એ ફૂગજન્ય રોગ છે અને ફૂગજન્ય રોગ મોટા ભાગે જમીનમાંથી પેદા થતી ફૂગ હોય છે અને વાતાવરણનો એને જ્યારે સહકાર મળે, ખાસ કરીને તડકો ઓછો રહેતો હોય, વાદળછાયું વાતાવરણ રહેતું હોય, હવામાં જરૂર કરતા વધારે ભેજ રહેતો હોય, એવા સમય દરમિયાન આ ફૂગનો ઝડપથી વિકાસ થતો હોય છે અને ઝડપથી વિકસતી એ ફૂગ છે એ આપણા છોડના મૂળની છાલ ખાઈ જતી હોય છે. આ એનો ખોરાક હોય છે અને એટલે આપણા છોડ સુકાઈ જતા હોય છે. પછી આપણે ઉપરથી એને કોઈ પણ દવા આપીએ એનાથી એ સુકારો ન તો અટકે છે, ન નવા છોડ આ સુકારાનો ભોગ બનતા અટકે છે. એટલે બીજ માવજત આના માટેનો શ્રેષ્ઠ ઉપાય છે. ખાસ કરીને આપણો મગફળીનો જે પાક છે, આપણો ચણાનો જે પાક છે, આ જે પાક છે એના ઉપર જે ફૂગની અસર વધારે થાય છે એ ફૂગને અટકાવવા માટે આપણે બીજ માવજત ફરજિયાત કરવી પડશે. મગફળી એક એવું વાવેતર છે આપણા વિસ્તારમાં, આપણા ગુજરાતમાં, કે મોટા ભાગે બે સિઝનમાં મગફળી આપણે વાવતા જ હોઈએ છીએ અને મગફળીનો પાક આપણે લેતા હોઈએ છીએ. આમ સામાન્ય રૂપમાં જો આપણે જોઈએ તો 3 સિઝન જેટલો આપણે મગફળીનો પાક લેતા હોઈએ છીએ. શિયાળુ મગફળી પણ આપણે પકવીએ છીએ, ઉનાળુ મગફળી પણ પકવીએ છીએ અને ચોમાસું મગફળી પણ પકવીએ છીએ. ચોમાસું મગફળી પકવવાનો સમય જતો રહ્યો છે ગયા વર્ષનો. શિયાળુ મગફળી જે આવતી હતી અને આવે છે એનો સમય પણ પૂરો થઈ ગયો છે. પણ હવે 15-20 દિવસ પછી આપણી ઉનાળુ મગફળીના વાવેતરની શરૂઆત થશે મિત્રો. તો એની શરૂઆત થવાની છે જ્યારે, અને આ વર્ષમાં આપણને આ બધા પાકમાં ફૂગજન્ય રોગોએ ખૂબ પરેશાન કર્યા છે, ત્યારે આપણે આજે બિયારણ માવજત વિશે આ વિડીયોમાં થોડી ચર્ચા કરી લઈએ. આપણા મગફળીના છોડને સલામત રાખવા માટે એને ફૂગથી બચાવ્યા વિના છૂટક્યો નથી. ફૂગ આવી ગયા પછી એની કોઈ પણ સારવાર એના પર ખાસ અસર નથી કરતી. હજી આપણી પાસે એવા કોઈ સંશોધનો નથી પહોંચ્યા કે ફૂગની અસર થઈ ગયા પછી એને આપણે નિયંત્રિત કરી શકીએ. પણ ફૂગની અસર થાય એ પહેલા બીજ માવજતથી અગર તો જમીન માવજતથી આપણે એને નિયંત્રિત કરી શકીએ છીએ. હવે એને કેવી રીતે આપણે બીજ માવજત આપવાની છે આ બહુ અઘરી વાત નથી આપણા ખેડૂતો માટે. સામાન્ય રીતે બધાને ખ્યાલ છે અને બધાને સમજણમાં પણ છે કે બીજને કેવી રીતે પટ આપવાનો હોય છે, પણ આપણે નથી કરતા. હવે કેવા કારણોસર નથી કરતા તો બહુ સામાન્ય કારણો આપણી પાસે હોય છે. ઘણી વખત આપણે એવું કહી દઈએ છીએ કે વાવવાની ઉતાવળ હતી અને બીજ માવજત ન થઈ શકી, કાં તો એવું કહી દઈએ છીએ કે હવે પટ આપવાની દવા મારી પાસે ઉપલબ્ધ નહોતી અને એમના વાવી દીધી. હવે ત્યાર પછી આપણે કેટલી જાતની દવાઓ છાંટવાનો સમય કાઢવો પડે છે, એના માટે પરિશ્રમ કરવો પડે છે. એટલે બીજ માવજત આપ્યા વિના આવા જે સંવેદનશીલ પાકો છે કે મગફળી છે આપણી, જીરું છે, આ જે પાક છે આ બધા પાકને કોઈ દિવસ આપણે બીજ માવજત આપ્યા વિના વાવવાના નથી. હવે બીજ માવજત કયા પાકમાં કેવી રીતે આપવાની છે, તો આપણે અત્યારે માત્ર મગફળી પર ઊભા છીએ એટલે મગફળી પૂરતી આપણે વાત કરશું. ટ્રાઇકોડર્મા, આ નામ આપણે દરેક ખેડૂતે સાંભળેલું નામ છે મારા હિસાબે. હવે ટ્રાઇકોડર્મા જે છે એ કોઈ દવા નથી, પણ એ એક આપણી યુનિવર્સિટીઓએ, આપણી કૃષિ યુનિવર્સિટીઓએ વિકસાવેલું જીવાણુઓનું કલ્ચર છે. અને એ જીવાણુ એટલે એ એક પ્રકારના ફૂગ જીવાણુ છે. હવે એ જે ફૂગ જીવાણુ છે એ ફૂગ જીવાણુઓ જમીનમાં આપણે ટ્રાઇકોડર્માના રૂપમાં જ્યારે આપીએ છીએ ત્યારે, અગર તો આપણા બિયારણને પટ આપીએ છીએ ત્યારે, એ જે ફૂગ જીવાણુઓ જે છે એ ફૂગ જીવાણુઓની સંખ્યા એની અંદર કરોડોમાં હોય છે અને જમીન સાથે સંસર્ગમાં આવતા એ જીવાણુઓ સક્રિય થઈ જાય છે અને એમાંથી જે ફૂગ નિર્માણ થાય છે એ ફૂગનો ખોરાક જે છે એ આપણા છોડ માટે નુકસાનકારક જે ફૂગ છે આ ફૂગ એનો ખોરાક છે. એટલે ટ્રાઇકોડર્મા જે છે એ એક પ્રકારની ફૂગ છે અને એ ફૂગ બાકીની જે ફૂગ છે, નુકસાન કરતા ફૂગ છે આપણા છોડને, એ ફૂગ આ ફૂગને ખાઈ જાય છે અને એના કારણે જે નુકસાનકારક ફૂગ છે એનો ફેલાવો આપણા છોડની આસપાસમાં કે આપણા ખેતરની માટીમાં થતો અટકી જાય છે. ટ્રાઇકોડર્મા જે છે એ મિત્ર ફૂગ છે. આપણા જે છોડ છે, આપણા જે વાવેતર છે, ખાસ કરીને મગફળી, જીરું, આ બધા પાકના એ મિત્ર ફૂગ છે. અને મિત્ર ફૂગ છે એટલે બાકીની જે દુશ્મન ફૂગ છે એનો એ નાશ કરે છે અને આપણા છોડના મૂળના સંરક્ષણની સંપૂર્ણ કામગીરી આ ફૂગ કરે છે અને એના કારણે આપણા છોડ સુરક્ષિત રહે છે, સુકારો નથી આવતો, ફૂગ નથી લાગતી. હવે એનો પ્રયોગ આપણે કેવી રીતે કરવાનો છે? જો આપણે જમીનમાં એનો પ્રયોગ કરવો છે તો એક વીઘામાં લગભગ 600-700 ગ્રામ કે મહત્તમ 1 કિલોગ્રામ જેટલો આપણે ટ્રાઇકોડર્મા પાવડર આપવાનો છે. હવે ટ્રાઇકોડર્મા પાવડર જમીનમાં જે રીતે આપણે આપવાનો છે એમાં એક વાતનું આપણે ધ્યાન રાખવાનું છે કે જમીનમાં ભેજ પૂરતા પ્રમાણમાં હોય તો જ આપણે ટ્રાઇકોડર્મા પાવડર જમીનમાં આપવાનો છે. અને જ્યારે એને આપવાનો છે ત્યારે એને દેશી ખાતર સાથે મેળવી અને આપવાનો છે, જેના કારણે એની જે ફેલાવ શક્તિ છે, એની જે સક્રિયતા શક્તિ છે એ જળવાઈ રહે છે. જો ભેજ ન હોય અને દેશી ખાતર વિના આપણે જો આપી દઈએ તો એની સક્રિયતા શક્તિ જે છે એ ઘટી જાય છે અને જો ભેજ બિલકુલ ન હોય તો લગભગ ખતમ પણ થઈ જાય છે. એટલે જમીનમાં જો આપીએ છીએ આપણે તો ભેજ જેવી સ્થિતિ હોય જમીનમાં તો જ આપણે આપવાનો છે અને એ દરમિયાન આપણું વાવેતર થઈ જવાનું હોય તો આપણને એનો મહત્તમ લાભ થાય છે. પણ આ બધું કરવા છતાં પણ આપણે બીજને તો આનો પટ ફરજિયાત આપવાનો છે.
હવે એનો કેટલો પટ આપવાનો છે, એનું પ્રમાણ કેટલું છે? તો બીજનો 1 કિલો દર એટલે કે 10 કિલોનું પ્રમાણ આપણે લઈએ. મગફળીનું વાવેતર જ્યારે આપણે કરવાનું હોય છે ત્યારે 1 કિલો કે 2 કિલો બીજનું વાવેતર આપણે નથી કરવાનું હોતું. 10 કિલો, 20 કિલો, 50 કિલો કે 100 કિલો સુધી આપણે બિયારણનો ઉપયોગ કરતા હોઈએ છીએ. એટલે 10 કિલોગ્રામને યુનિટ ગણી અને આપણે ચાલીએ તો 10 કિલોગ્રામમાં ટ્રાઇકોડર્મા પાવડરનો પટ આપણે બીજને 30થી 35 ગ્રામ જેટલો 10 કિલોમાં આપવાનો છે. પાવડર સ્વરૂપમાં એ આવે છે તો મળે છે, આપણને ઉપલબ્ધ છે, તો પાવડર સ્વરૂપમાં વાપરતી વખતે એને પાણીમાં પલાળી અને બીજને એનો પટ આપવાનો છે. 5-10 મિનિટ એ પાણીની અંદર આપણા બીજ રે, 5 મિનિટ, 10 મિનિટ, અને ત્યારબાદ એને આપણે સાઈડે સૂકવી દેવાના છે. બીજા કે ત્રીજા દિવસે એનું આપણે વાવેતર કરી શકીએ છીએ. પ્રવાહી સ્વરૂપમાં જો હોય તો એને એ રીતે આપણે માવજત આપવાની છે. હવે જ્યારે બીજ માવજત આપણે આપીએ છીએ ત્યારે આપણી તકલીફ એક એવી હોય છે કે ચોમાસામાં આપણે બીજને માવજત આપીએ અને પછી વાવવાનો સમય જતો રહે આપણી પાસેથી, વરસાદ શરૂ થઈ જાય અને આપણે વાવી ન શકીએ કે આવા તેવા જ્યારે સંજોગો ઊભા થાય ત્યારે આપણને ચિંતા થતી હોય છે, એટલે આપણે બીજ માવજત આપવાથી ક્યારેક ક્યારેક દૂર રહેતા હોય છે. પણ શિયાળુ કે ચોમાસું વાવેતર, ઉનાળુ વાવેતર આ જ્યારે આપણે કરીએ છીએ ત્યારે એને આપણે સહજતાથી બીજ માવજત આપી શકીએ છીએ. કારણ કે માની લો કે અત્યારે આપણે જાન્યુઆરી મહિનો પૂરો થતા સુધીમાં, ફેબ્રુઆરી મહિનાની શરૂઆત સુધીમાં આપણે ઉનાળુ મગફળીનું વાવેતર કરવાની શરૂઆત કરતા હોઈએ છીએ. અને જ્યારે આપણે વાવેતરની શરૂઆત આ સમયમાં કરવાની હોય છે ત્યારે આપણે વરસાદના આધારે એનું કામ કરવાનું હોતું નથી. એટલે આપણી પિયતની પૂરી વ્યવસ્થા કરીએ, આપણી જમીન આપણે પૂરી તૈયાર કરી હોય ત્યાર પછી જ આપણે બિયારણને ખેતર કે સીમ સુધી લઈ જતા હોઈએ છીએ. એટલે આપણી પાસે એક ચાર્ટ જે હોય છે કે ક્યારે વાવવાનું છે, ક્યારે પાવાનું છે, તો એ આપણા હાથની વાત હોય છે. એટલે એને એમાં આપણને ક્યાંય ગરબડ થવાનો સંભવ નથી હોતો. એટલે ઉનાળુ મગફળીનું વાવેતર આપણે કરીએ કે શિયાળુ મગફળીનું વાવેતર આપણે જ્યારે કરીએ ત્યારે એને આપણે પટ આપી શકીએ અને આપેલા પટ પછી જે સમય મર્યાદામાં 1 કે 2 દિવસમાં કે 3 દિવસમાં મહત્તમ આપણે એનું વાવેતર કરી દેવાનું છે અને જમીનમાં એને ભેજ આપી દેવાનો છે, એટલે કે પાછળથી આપણે પિયત આપી દેવાનું છે. એ આપણા ક્રમ મુજબ ચાલતો કાર્યક્રમ હોય છે. એટલે એમાં આપણને પટ આપવાથી મોડું થઈ જવાનો સંભવ કે આપેલા પટ ને સમયસર આપણે વાવણી ન કરી શકીએ અને એનાથી આપણું બિયારણ બગડી જવાની જે આપણને બીક લાગતી હોય એનાથી આપણે આ ઋતુમાં બચી જઈએ છીએ. બીજું કે પટ આપેલું બિયારણ કદાચ આપણી પાસે થોડો સમય પડ્યું રહેશે તો પટની અસરકારકતા ઘટશે, પણ બિયારણને એનાથી કોઈ નુકસાન થવાનું નથી, એટલું યાદ રાખો. માની લો કે આપણે પટ આપી દીધો, 5 કિલો, 10 કિલો કે 20 કિલો બિયારણ આપણી પાસે વધ્યું છે, તો એ બિયારણ બગડી જવાનું નથી. પટ આપેલું બિયારણ 15 દિવસ કે મહિનો આપણી પાસે રહી ગયું, પડ્યું રહ્યું, તો પટની જે અસરકારકતા છે એ પટની અસરકારકતા ઘટે છે, બિયારણના ઉગવાની અસરકારકતા ઉપર એનો કોઈ નકારાત્મક પ્રભાવ પડતો નથી. એટલે પટ આપવાથી આપણે બીવાનું નથી, આપણા બિયારણને ફરજિયાત આપણે પટ આપવાનો છે. હવે જે પટ આપવાની દવાઓ છે એ દવાઓ મોટા ભાગે પારા આધારિત દવાઓ હોય છે અને પારા આધારિત જે દવાઓ છે એ પારો છે એ એક એવી ધાતુ છે કે જમીનમાં કે બીજમાં જે નુકસાનકારક ફૂગની પ્રક્રિયાઓ હોય છે એને એ અટકાવે છે. એટલે ટ્રાઇકોડર્મા પાવડર છે એ આપણા વિસ્તારમાં ખૂબ અસરકારક પાવડર સાબિત થયેલો છે પટ આપવાના કામ માટે. અને એવી જ રીતે ટ્રાઇકોડર્મા પાવડર આપણને ઉપલબ્ધ નથી તો બાકીના પણ બીજા બિયારણો માટે આપણી પાસે કેપ્ટાન છે, થાયરમ છે, આવી બધી જે દવાઓ છે પટ આપવા માટેની, આ દવાઓ ઉપલબ્ધ છે. પણ દરેક બિયારણમાં એનું એક પ્રમાણ આપણે યાદ રાખવાનું છે અને એ પ્રમાણ છે 1 કિલોગ્રામ બિયારણમાં આપણે 3 ગ્રામથી વધારે દવાનો પટ આપવાનો નથી, મહત્તમ 3 ગ્રામ. કેટલીક દવાઓ એવી હોય કે 2 થી 2.5 ગ્રામ 1 કિલોગ્રામમાં આપણે વાપરીએ છીએ તો પણ એનું પરિણામ મળી જતું હોય છે. એટલે 3 ગ્રામથી વધારે એનો પટ આપણે આપવાનો નથી. અને મગફળી અને જીરું એની જે જમીનજન્ય દુશ્મન ફૂગ છે એના અટકાવ માટે સૌથી વધારે અગત્યની કામગીરી કોઈ પણ કરતો હોય તો આ ટ્રાઇકોડર્મા નામનું જે કલ્ચર છે એ ટ્રાઇકોડર્મા નામનું ફૂગ કલ્ચર એ એક મિત્ર ફૂગ છે અને એનો આપણે ચૂક્યા વિના આપણા બિયારણને પટ આપી અને આપણે વાવેતર કરવાનું વિચારીએ. આ વર્ષમાં ખાસ કરીને આ જે શિયાળો આપણો છે એ આ શિયાળા દરમિયાન મોટા ભાગે આપણા વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ, ક્યાંક છાંટા પડે, વળી પાછું એકાદ બે દિવસ તાપ નીકળે અને પછી પાછો આપણે છાંયડાનો સામનો કરતા હોઈએ છીએ. અને આવા વાતાવરણમાં સામાન્ય રીતે જમીનના ફૂગજન્ય રોગોનો ઉપદ્રવ ખૂબ વધી જતો હોય છે અને આ વધી ગયેલા ઉપદ્રવના કારણે આપણને આ વર્ષમાં શિયાળુ પાકમાં કે જે શિયાળુ પાકને વધારેમાં વધારે ફૂગની અસર થાય છે એવા તમામ શિયાળુ પાક જેમાં જીરું હોય, ચણા હોય કે મગફળી હોય એના ઉપર બહુ મોટી સુકારાની અસર જે આ વર્ષે આપણને દેખાય છે એ અસરને ટાળવા માટે સૌથી અગત્યનું સાધન આપણી પાસે બિયારણનો પટ છે. એટલે બિયારણનો પટ આપી અને આપણે બિયારણને વાવવાનો આગ્રહ રાખશું. ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે બિયારણને પટ આપવાના મુદ્દે જે ચર્ચા કરી છે આ ચર્ચા આપણે કોઈ પણ સિઝનની ખેતી માટે સૌથી અગત્યની અને સૌથી મહત્વની ચર્ચા છે. એટલા માટે દરેક ખેડૂત મિત્રો સુધી આ આપણી ચર્ચા પહોંચે, વધારેમાં વધારે ખેડૂત મિત્રો આ ચર્ચાની <clears throat> સાથે જોડાય એવા આપણે સૌ પ્રયાસો કરશું. જય કિસાન, જય ભારત.